હાલો.
હાલો મયુરભાઈ આહિર,
હા હા બોલો.
મારે એક વિડીયો બનાવવાનો છે સાહેબ.
હા, કેવાનો?
આ આપણે સંબંધ માટે ગમે ત્યાં થતું હોય ને તો કરી દેજો ને સાહેબ.
જીવનસાથીનો?
હા સાહેબ,
ક્યાંથી બોલો?
વાવકરથી.
ક્યાં સમાજમાંથી ભાઈ?
અમે સવી સાહેબ આપણે વાલ્મીકી સમાજ.
હા, તમારી ઉંમર કેટલી છે ભાઈ?
અઠ્યાવીસ વર્ષ સાહેબ.
ક્યાં સંબંધ થયો હતો કે નતો થયો?
ના ના સાહેબ, ક્યાંય નથી થયો.
નથી થયો?
ના ના સાહેબ.
તો બાલકુવાળા?
હા, બાલકુમાર.
હા, પરિવારમાં કોણ કોણ છે?
પરિવારમાં ભાઈની છે, પણ બે નોખા રહી છે, બે છોકરા છે ને એ નોખા રહી છે.
હમ.
અમારે મા દીકરો બે છે.
હમ.
બરોબર છે. મકાન બે ભાઈ નોખા છે.
હમ.
અમારે મોટી ત્યાં પ્લોટ આપણે છે, પણ હવે આપણે સાહેબ ક્યાંક આપણું આપણું ક્યાંક થઈ ગયું હોય તો બીજું મકાન કરાય ને પાછું ત્યાં કરવું હોય તો.
હમ.
એટલે અમે તો અત્યારે તો મા દીકરો બે છે સાહેબ.
હા, બાપા નથી?
ના, પપ્પા નથી. ભાઈ એક આપણે વચલો હતો એ ગુજરી ગયો. હું નાનો છું સાહેબ.
હા, શું ધંધો કરો તમે?
તો હું ફેક્ટરીએ જાઉં છું આપણે સિહોર.
કેવાની ફેક્ટરી?
હે,
કેવાની ફેક્ટરી?
ત્યાં ઓલા ગાડીઓના આપણે સકડા બને લોખંડના.
હા.
હું આઠ કલાકમાં જ છું સાહેબ ત્યાં.
શું પગાર આપે?
મને ત્યાં પંદર હજાર અને પીએફ કપાય.
હમ. તો ગોઠવવું કા?
તો ગોઠવો, મહેરબાની સાહેબ તમારી.
મારી મહેરબાની હોય, અમે તો વીડિયો મૂકી દઈએ બરોબર. કોઈ નોંધારો માણસ હોય ને એવું હોય તો તમને સીધા તમારો નંબર હોય, તમારો ફોટો હોય, તમને ફોન કરે એમ.
ના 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 સાહેબ, એ તો બરોબર છે, પણ તમે કરો તારે થાય ને સાહેબ.
હા, નો અમે તો સેવા કરી ભાઈ, અમે તો કોઈ વીડિયો ચડાવવાના કોઈને.
આપણે સેવા કરો છો એટલે તો તમને અમે આશીર્વાદ આપીએ સાહેબ.
હા હા, અમે તો કોઈ વીડિયો ચડાવવાના વીડિયો ચડાવવાના કોઈ રૂપિયા લેતા નથી બરોબર.
અને તમે અમારા હા હા સાહેબ.
ને તમને કોઈનો ફોન આવે જીવન સાથીનો તો તમે સીધા રૂપિયા નાખીને દેવાના, એવું લાગે તો મને ફોન કરી લેવાનો.
ના ના સાહેબ, એ તો તમે અમને એટલી બધી જાણકારી દો છો, તમારો ખૂબ આભાર.
હા, નકર આમાં શું હોય કે અમુક ફ્રોડ કરવા વાળા બહુ હોય તો પૈસા તમારા પડવી લે, બે હજાર રૂપિયા નાખો, પાંચ નાખો, દસ નાખો એમ કીએ.
ને બીજું કે તમે હા હા. ના ના, એવા કોલ તો સાહેબ મને છે ને કઈક આવી ગયા, પણ એવા ફરકમાં તો આપણે સાહેબ આપણે નથી પડતા.
પણ જાણે. હમ. હા, કોઈ કોઈ બી સમાજની દીકરી હાલે ને?
બરોબર છે સાહેબ. ન મળતા તો શું કરવું સાહેબ?
હા, કોઈ બી સમાજ સમાજની દીકરી હાલે ને એમ.
હાલે પછી તો હકાલવું પડે ને આપણે કોઈને આપણી બેન દીકરી એમાં આપણે બીજાની બેન દીકરી સાહેબ.
હમ. હા, એ તમારી ના થાય ને હવે એ બેન દીકરી થોડી થાય.
એમ ને, એટલે કોઈની દીકરીને આપણે કોઈને ખોટી રીતે ન હેરાન કરાય.
હા
કોઈ આપણે કોઈ આવું નથી કે એને એટલું કેવી કે ભાઈ તમારી સમાજ આપણી સમાજે કેમ તમને આ નો આપ્યું ઈ નો, ઈ અમારે નથી, અમારે કાંઈ જોતું નથી સાહેબ.
હા. હમ.
લ્યો
હા બરોબર છે.
એમને આપણે ખાલી મારી બાની અહીં ધ્યાન દે આપણે રાખે ને બે ટાઈમ જમવાનું કરી દે, એ આપણે કામનું.
તો લગ્ન લાગી કાં ઘરવાળી કરવી?
નહીં સાહેબ એવું નથી, મને બીજું કઈ નહીં. મારી બા છે આપણે છે ને એ કારણ કે હવે આપણે ઉંમર થઈ ગઈ સાહેબ, કે અત્યારે એને ગઢે ગઢ પણ અત્યારે એને આપણે સેવા કરવી છે, એના બદલે એ મને અત્યારે હું કામે ધંધેથી આવું એ મને એ ટિફિન બિફિન કરી દે સાહેબ.
હમ હમ હા બરોબર છે. કોઈ સારું માણસ હોય થઈ જાય ને તો માજીને ગરું દબી દયો.
હે
કોઈ સારું માણસ હોય તો સેવા કરે ને, માજીને ગરું દબી દે.
હવે એ તો સાહેબ આપણા ભાઈ પછી સાહેબ.
હા એ તો નારિયેળ ભર્યું હોય આમાં ફોડો તો ખબર પડે શું નીકળે.
હા હા એ તો બરોબર છે સાહેબ.
બરોબર.
હા હા
તો કરી બીજું હું ધબધબાટી બોલાવી.
ના ના તમારી દયા ને આપણે ઠાકર ધણી ની દયા સાહેબ.
હમ ઓ ઠાકર તું મેલ ઠેલી, એ તું તો એ કાલ નો બેલી. આમ છે બરોબર.
ના ના સાહેબ, આપણે છે ને
હમ હમ
આપણે તમને બીજું કહેવાનું સાહેબ કે જો અમારી સમાજમાં હું ઘણી જગ્યાએ તૂટી ગયો દોડી દોડી, અને મારા માટે બધા જો તમારે અહીંયા આ ભાવનગર જિલ્લામાં નેહડા ગામ છે, ભાવનગર પાસે છે.
હમ હમ હા
આપણે કરજે જ ઊંડવીને નેહડા તમારા ભાઈ છે બધા.
હમ
એ એ સમાજમાં મને તમારી સમાજનું એટલું બધું મારા બધા આપણે મિત્ર છે, બરોબર છે.
હમ
તમને હું નામ આપી દઉં, હરિભાઈ સરપંચ નામ છે કે આપણે કહેવાય.
હમ હમ
પછી અહીંયા રાજપરા ખોડિયાર છે રમેશભાઈ
હમ હમ
આહિર છે,
હા
બરોબર. શિહોર ખોડિયાર કોમ્પ્લેક્સમાં બરોબર છે, ત્યાં એની દુકાનો છે.
હમ
અને આપણા એ મિત્ર એટલા બધા મને એમ કે સંજયભાઈ જો તમારું થાય તો અમારી આખી થાજો ને અમે આવી તમ તારે, સમજ્યા.
હમ હમ
પછી જો દરબાર હોય ત્યાં આપણા માટે બધા આપણે, કારણ કે સાહેબ આપણે એ બધા જોવો છે કે મારે કાંઈ બીજું કાંઈ એવું આપણે છે નહીં, નકર તો કોઈ તમારી સમાજ અમારી સમાજમાં કાંઈ પડે નહીં.
હમ
એટલે તમે આપણે વિચાર કરો.
કોઈ વાંધો નહીં. તમારો ફોટો,
હા
તમારો નંબર ચાલુ હોય
આ જ તે સાહેબ.
હા છે ને, તમારો ફોટો મૂકવો જો હે, પછી આપણે લગ્ન ગીત બોલશું બરોબર.
હા હા હા
મોર તારી સોનાની સાસ, મોર તારી રૂપાળી પાંખ, આમાં સોનાની એ સાસે રે મોરલો મોતી સોણવા જાય. આવા લગ્ન ગીત બોલાય ના થાય? થાય કે ના થાય?
થાય સાહેબ.
હા, થાય. તો હવે તમારો એક ફોટો
હા,
અને તમારો સાલો નંબર તો આ જ છે ને?
આ જ છે સાહેબ.
મોકલો, સડાવે બીજો હું.
આ તમારો વોટ્સઅપ જ છે આ નંબર છે ને સાહેબ?
આ વોટ્સઅપ છે.
ના ના, ખૂબ ને ખૂબ તમારો આભાર ને હું તો કહું કાવજી ઠાકર તમને બરકત. અને મારી એટલી આશા છે કે જેનું તમે આપણે કરો છો એના આશીર્વાદ બધાયના આપણે મ એટલી મારી એટલી આશા છે.
કોઈ વાંધો નહીં, આપણે આશીર્વાદ જોઈએ છે, બરોબર. અને બીજા નંબરમાં તમારો ફોટો મોકલો અને હાલો તાત્કાલિક મોકલી દો.
હાલો, વાંધો નહીં, બે મિનિટમાં સાહેબ.
સડાવી બીજું હું સડાવી હો.
ના ના, વાંધો નહીં.
હા,
જય ઠાકર.
જય ઠાકર.